ફરી પાછું યોગીન શ્રી રામકૃષ્ણ પાસે આવતો થઈ ગયો. એમની દેખરેખ નીચે એ આનંદપૂર્વક દિવસો ગાળવા લાગ્યો. હવે તેની ત્યાગવૃત્તિ દિન પ્રતિદિન વધુને વધુ પુષ્ટ થવા લાગી. નિરાશાનું વાદળ દૂર ખસી ગયું અને જીવન જીવવામાં તેને નવો આનંદ આવવા લાગ્યો. પરંતુ તેના માતા પિતાથી આવી પરિસ્થિતિ શી રીતે સહન થાય? યોગીનની ઉદાસીન વૃત્તિ પ્રત્યે તેમણે બબડાટ શરૂ કર્યો. એક દિવસ તો વાત વધી પડી. તેની માતાએ કહ્યું, જો તારે કમાવાની કશી દરકાર ન હોય તો તું પરણ્યો શા માટે? યોગીને જવાબ આપ્યો, શું મેં તને વારંવાર કહ્યું ન હતું કે મારે પરણવું જ નથી? છતાં તારા આંસુ આગળ મારે નમી જવું પડ્યું. પરંતુ આ જવાબ સ્વીકારવાને બદલે માતાએ રોકડું પરખાયું, એટલે તું શું કહેવા માગે છે? તને પોતાને જ પરણવાની ઈચ્છા ના હોત તો તું શી રીતે પરણી શકત? યોગીન તો આવી વાણી ઉચ્ચારનાર માતા સામે તાકીને જોઈ જ રહ્યો. તેના મનમાં એકદમ વિચાર આવ્યો, ભલા ભગવાન, મારી આ માતાને રાજી રાખવા મેં લગ્ન કર્યું અને હવે એ જ આવી વાણી ઉચ્ચારે છે. ધિક્કાર છે આ સંસારને. જેનામાં વાણી અને વિચારની એકતા હોય એવો કોઈ પુરુષ મને મળ્યો હોય તો તે શ્રી રામકૃષ્ણ જ છે. આ પ્રસંગે તેની આંખ ઉઘાડી નાખી. તેને દુનિયાદારી તરફ તિરસ્કાર છૂટ્યો. શ્રી રામકૃષ્ણના સંગમાં તેને આશ્વાસન મળતું હોવાથી દિવસે અને કેટલીક વાર તો રાતે પણ તે દક્ષિણેશ્વરમાં જ રહેવા લાગ્યો.